ગ્રામિણડાકસેવક 2025 GDS 10 પાસ પર મહત્ત્વની સીધી ભરતી, સરકારી નોકરીની ઉત્તમ તક. GDS ભરતી 2025 પોસ્ટ વિભાગની આ ભરતી છે. સમગ્ર ભારત તેમજ ગુજરાતમાં વિવિધ જગ્યાઓ છે. ધોરણ 10 પાસ વિદ્યાર્થીઓ હોય તેમને આ ભરતી લાગુ પડે છે. આમાં અરજી પ્રોસેસ શું છે, મહત્ત્વની સૂચનાઓ વગેરે ઉપયોગી જાણકારી આ વિડીયોમાં. વિડીયો શરૂ કરતા પહેલાં ફ્રી મટીરિયલ તેમજ ઉપયોગી જાણકારી પ્રાપ્ત કરવા માટે ટેલિગ્રામ ચેનલ અને વોટ્સએપ ચેનલ જોઈન કરી શકો છો. વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે. વાત કરીએ આ ભરતી, તેનો પરિચય. ભરતીનું નામ છે ગ્રામીણ ડાક સેવક GDS જાન્યુઆરી 2025. પોસ્ટ વિભાગની આ ભરતી છે. આમાં જુદી જુદી પોસ્ટ છે. Branch post master, assistant branch post master, ડાક સેવક. સમગ્ર પ્રોસેસ પોસ્ટ વિભાગની આ વેબસાઇટ પર કરવાની છે. સમગ્ર પ્રક્રિયા ત્રણ તબક્કામાં છે. સૌપ્રથમ રજિસ્ટ્રેશન કરવાનું છે, ત્યારબાદ ઓનલાઈન એપ્લિકેશન અને ત્યારબાદ ફાઇનલ લિસ્ટ, સિલેક્શન લિસ્ટ જાહેર થશે. આમાં કોઈ પરીક્ષા નથી, સીધી ભરતી છે. ગુજરાતમાં કુલ જગ્યાઓની વાત કરીએ તો કુલ જગ્યાઓ 1203 છે, જેમાં 524 ઓપન છે. ઓબીસી, એસસી, એસટી વગેરે કેટેગરી વાઇઝ જગ્યાઓ અહીં જોઈ શકો છો. અગત્યની તારીખો: ઓનલાઈન એપ્લિકેશન માટેની છેલ્લી તારીખ 3/3/2025 છે. એડિટ કરવા માટે 6/3થી 8/3/2025 તારીખ છે. વેતન તથા ભથ્થા, તો આમાં બ્રાન્ચ પોસ્ટ માસ્ટર તેમાં 12,000થી 29,380, ડાકસેવક આસિસ્ટન્ટ બ્રાન્ચ પોસ્ટ માસ્ટર 10,000થી લઈને 24,470, આ રીતે ભથ્થા અથવા પગાર છે. બીજું કે આમાં વાર્ષિક 3% મોંઘવારી ભથ્થું તેની જોગવાઈ છે. સાથે સાથે ગ્રેચ્યુઇટીની જોગવાઈ પણ છે. અન્ય લાભ પણ આમાં મળવાપાત્ર છે. લાયકાત માટે માપદંડ, તો સૌપ્રથમ વયમર્યાદા મિનિમમ 18 વર્ષ, મેક્સિમમ 40 વર્ષ. અરજી કરવાની છેલ્લી તારીખના રોજ વયમર્યાદા લાગુ પડે છે. ઉપલી વયમર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર છે. જુદી જુદી કેટેગરી પ્રમાણે આમાં ઉપલી વયમર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર છે, જેની વિગત અહીં જોઈ શકો છો. શૈક્ષણિક લાયકાત શું છે? તો આમાં શૈક્ષણિક લાયકાત ધોરણ 10 પાસ જરૂરી છે. ગણિત, અંગ્રેજી વિષય હોવા જોઈએ. સાથે સાથે સ્થાનિક ભાષા તે પણ હોવી જોઈએ.
અન્ય લાયકાત, તો આમાં કોમ્પ્યુટરની જાણકારી અને સાયકલિંગ તે આમાં અન્ય લાયકાત જરૂરી છે. પસંદગી માપદંડ, તો આમાં સીધું મેરિટ લિસ્ટ બહાર પડશે, સિસ્ટમ જનરેટેડ મેરિટ લિસ્ટ જાહેર થશે. ધોરણ 10 તેના માર્ક્સના આધારે, એટલે કે ધોરણ 10ની ટકાવારીના આધારે લિસ્ટ બહાર પડશે. પસંદગી થયાની જાણકારી કઈ રીતે મળશે? તો આ વેબસાઇટ છે પોસ્ટ વિભાગની, તેના પર લિસ્ટ બહાર પડશે, એટલે આ વેબસાઇટ ચેક કરતા રહેવું. સાથે સાથે SMS અને ઈમેલ પણ પ્રાપ્ત થશે, તેના દ્વારા પણ ફાઇનલ પસંદગીની જાણકારી મળી રહેશે. 30/6/2025 પછી શોર્ટ લિસ્ટની યાદી પ્રક્રિયા બંધ થશે, એટલે તેની પહેલાં જાણકારી પ્રાપ્ત થઈ જશે. પસંદગી થયા પછીની પ્રોસેસ શું હોય છે? તો આમાં શોર્ટ લિસ્ટમાં નામ આવ્યા પછી, પસંદગી થયા પછી ડોક્યુમેન્ટનું ફિઝિકલ વેરિફિકેશન કરાવવાનું હોય છે. 15 દિવસનો સમય આપવામાં આવે છે. ઓરિજિનલ ડોક્યુમેન્ટ જરૂર પડે ત્યાં લઈ જવાના રહેશે. સ્વપ્રમાણિત નકલોનો 2 સેટ લઈ જવાનો રહેશે. અહીં દર્શાવ્યા પ્રમાણે આમાંથી જે લાગુ પડતા હોય તે ડોક્યુમેન્ટ્સ લઈ જવાના રહેશે. આ રીતે ડોક્યુમેન્ટ વેરિફિકેશનનો તબક્કો રહેશે. અરજી પ્રોસેસ શું છે, સ્ટેપ બાય સ્ટેપ સમજીએ. Step number 1, registration. Post ઓફિસની આ વેબસાઇટ છે. આ રીતે વેબસાઇટ જોવા મળશે, જેમાં ડાબી બાજુ જુદા જુદા સ્ટેપ આપેલા છે, જેમાં રજિસ્ટ્રેશન પર જવાનું રહેશે. રજિસ્ટ્રેશનમાં આ રીતે મેનુ જોવા મળશે, તેના પર ક્લિક કરવું તો આ રીતે વિગત ઓપન થશે. Validate your details, mobile number, email ID valid કરવાનું રહેશે. ત્યારબાદ આગળ લાગુ પડતી વિગતો ભરવાની રહેશે. વિગતો ભર્યા બાદ સબમિટ કરવાનું રહેશે. સ્ટેપ નંબર 2, એપ્લાય. તો ત્યારબાદ આ રીતે મેઇન વેબસાઇટમાં એપ્લાય ઓનલાઈન પર જવાનું છે, તેમાં એપ્લાય પર જવાનું છે, એટલે આ રીતે વિગત ઓપન થશે. રજિસ્ટ્રેશન ડિટેલ હશે, વેરિફિકેશન ડિટેલ્સ, તેમાં જરૂરી વિગત ભરી અને સબમિટ કરવાનું રહેશે. કયું સર્કલ છે તે સિલેક્ટ કરવાનું રહેશે.
તો આ રીતે વિગત જોવા મળશે. જરૂરી વિગત ફિલઅપ કરવી એટલે આગળ એપ્લિકેશન ફોર્મ ઓપન થશે. એપ્લિકેશન ફોર્મમાં જરૂરી વિગત ભરવાની રહેશે. એડ્રેસ ડિટેલ્સ હશે, ક્વોલિફિકેશન ડિટેલ્સ હશે અને સેવ અને કન્ટિન્યુ કરવું. ત્યારબાદ સ્ટેપ નંબર 3, પ્રેફરન્સીસ અગત્યનું સ્ટેપ છે. જગ્યાઓની પસંદગી દર્શાવવાની છે. સર્કલ તેની વિગત હશે અને Select division applying for, division select કરવાનું છે. ઉમેદવાર જે વિસ્તારનો હોય તે વિસ્તારનું ડિવિઝન સિલેક્ટ કરવાનું રહેશે. વિસ્તારની આ રીતે જુદી જુદી પોસ્ટ જોવા મળશે, તેમાં પસંદગી ક્રમ દર્શાવવાનો રહેશે. આ રીતે જમણી બાજુ જે બોક્સ હશે તેમાં પસંદગી ક્રમ આપવાનો રહેશે. દરેક પોસ્ટ માટે પસંદગી ક્રમ આપવાનો રહેશે. જેટલી પોસ્ટ અહીં ઓપન થાય છે તે બધી પોસ્ટ માટે પસંદગી ક્રમ આપવો જરૂરી રહેશે. સ્ટેપ નંબર 4, ફી ભરવાની રહેશે. જેમને ફીનું સ્ટેપ આવે છે તેમણે ફી ભરવાની રહેશે. આ રીતે વિગત હશે, ત્યાંથી ફી ભરી શકાય છે અને આ રીતે ફાઇનલ અરજી સબમિટ થશે. સ્ટેપ નંબર 5, અરજીની પ્રિન્ટ આઉટ લેવી અથવા તો પીડીએફ. તો આ રીતે એપ્લિકેશન સ્ટેટસ ફોર્મ તેમાં જઈ અને અરજી નંબર એન્ટર કરીને પ્રિન્ટ એપ્લિકેશન ફોર્મ કરી શકાય છે. મહત્ત્વની શરતો, કામના કલાકો, તો આમાં મિનિમમ 4 કલાક અને મહત્તમ 5 કલાક આ કામના કલાકો હોય છે. બીજું કે આમાં ઉમેદવારે રહેઠાણ ખર્ચ પોતાની રીતે કરવાનું રહેશે. રહેઠાણ ખર્ચની સુવિધા આમાં આપવામાં આવતી નથી. બ્રાન્ચ પોસ્ટ માસ્ટરની કામગીરી શું હોય છે? તો અહીં દર્શાવ્યા પ્રમાણે બ્રાન્ચ પોસ્ટ માસ્ટર તેમણે જુદી જુદી કામગીરી કરવાની હોય છે. રોજિંદા પોસ્ટલ વ્યવહારો કરવાના હોય છે.
આસિસ્ટન્ટ બ્રાન્ચ પોસ્ટ માસ્ટર અથવા ડાક સેવક તેની કામગીરી શું હોય છે? તો તેની કામગીરી ટપાલ હેરફેર, સ્ટેમ્પ, સ્ટેશનરીનું વેચાણ, આઈપીપીબીના વ્યવહારો વગેરે છે. આ ઉપરાંત પોસ્ટલ કામગીરીમાં બ્રાન્ચ પોસ્ટ માસ્ટર તેને મદદ કરવી, અન્ય કામગીરી પણ હોય છે. આ વિડીયો વડે GDS ગ્રામીણ ડાક સેવક 2025ની મહત્ત્વની જાણકારી પ્રાપ્ત થઈ હશે. આવી વધુ માહિતી માટે સોશિયલ મીડિયા લિંક્સ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.